હેડ તને માતાજી દીકરો જ આપશે એટલે કે આ કે એવું ના હોય મૂકો ના તું એક બાળકો તો હેડ વિશ્વાસ તને આવશે માતાજી અમે જોઈ એમને વિશ્વાસ આવ્યો તું હેડ એટલે આવ્યો પછી એને રવિવાર રવ્ય ભર્યા દી કે મને ગાડી બેસાશે તો દીધું મારી રવિવાર ભર્યો તો મૂકો મા એની મનોકામના પૂરી કરજે મારું એક કામ ઓછું કરજે પણ માં એ બહુ હારી ગયો તો મા તૈયારી દીકરીઓ હતી તેમાં એનું મનોકામના તે પૂરી કરી માં

તો ભાઈ પડવા દઉં એવો વિશ્વાસ રાખવો પડે અને દીકરી આવી તો દુઃખી થવાની વસ્તુ નહીં આ તો ભગવાને લખેલું હોય તો થાય કોઈ ઋણ બાકી રહી ગયું હોય ગયા જન્મનું કોઈ દાન કરવાનું બાકી રહી ગયું તો તમને આ ત્રણ ત્રણ દાન કરવાનો કન્યા દાન કરવાનો ભગવાને અવસર આલ્યો એ સૌભાગ્ય કહેવાય ગોડા રાજી રહેવાનું હોય કન્યાદાન જે મહાદાન કન્યા છે ને તો એક નહીં ત્રણ ત્રણ કન્યાદાન કરવાનો ભગવાને તને અવસર આલ્યો આવી રાજી રહી અને કદાચ આનો આભાર પ્રગટ કરે ને તો ખરું જીવન કેવાય નિરાશ થવાની વસ્તુ નહીં દુનિયા તો મેણા મારે દુનિયાની તો વાતો કરવાનું કોમ છે પણ છતાંય તે તમારો વિશ્વાસ ટકાવવા માટે મેણાનો જવાબ આલ્યો આલ્યો ને નકર થાકી જાય હું મોણું છું મેણાના માર્યા મોણા શું કરે જો જાય તો મા છે 14 દીકરીઓ સીમા અમારા છેલા દીકરા

તઈ ની દીકરી હોય ચાર હોય પાંચ હોય ના હોય ને તોય દુખી નહી થવું ક્યારે ક્યારે નહી થવું આ તો ભગવાન બધું બનાવેલું વિધાન હોય સ્વીકાર કરાય ભગવાને જે હાલ્યું એમ પણ તોય ના હોય ને કોક તો પ્રાર્થના કરજો તમારા બોલ ઉપર કોક નું કદાચ હવાશેર માટી આલીશ દીકરા આલીશ દીકરીઓ આલીશ જે માગશો આલીશ રાવ મારા છોકરો છે ને સમજદાર થયો ત્યાંથી માં કપડાં જ ખા ખા કરતો હતો રાતે બે વાગે ઉઠી ઉઠીને કપડાં ખાય અને છેવટે આઠ મહિના પહેલાં એને એવું થયું કે એને પેટમાં કપડાંની ગાંઠ થઈ ગઈ અને બધા જ ચાદરા કપડાં પોતાના પહેરવાની ખાઈ જ જતો હતો માં અને છેવટે આઠ મહિના પહેલાં એને ડૉક્ટરે કીધું કે એને પેટમાં કપડાંની ગાંઠ થઈ ગઈ ગ્રીન વોમિટો કરવા લાગ્યો એનું પોઈઝન થઈ ગયું હતું બે ત્રણ ડોક્ટરે એવું કીધું કે હવે નહીં બચે કે ઓપરેશન કરવામાં બી સક્સેસ થશે તા કંઈ નક્કી જ નહોતું પછી છેવટે એને સિવિલ લઈ ગયા એકસો આઠમાં એ બેભાન થઈ ગયો અને ખાલી એકસો આઠમાં બેઠા બેઠા તમારી માનતા રાખી કે મા એને સારું થઈ જશે ને તો એના હાથે જ તમને કટારા પાઇશ બસ અને સિવિલમાં જે બીજી વાર રિપોર્ટ થઈ ને તો ડૉક્ટરે ખાલી એટલું જ કીધું કે એને કંઈ જ નથી પેટમાં ખાલી ઇન્ફેક્શન થયું છે એ બે ત્રણ દિવસમાં સારું થઈ જશે તો હું રજા આપી દઈશ કે સતત જ ખાતો હતો મેમ સતત જ હા પોઈઝન થઈ ગયું હતું એ પોઈઝનનું કારણ હતું કપડાની ગાંઠ હતી એના પેટમાં હા માનતા રાખી એના પછી એને જ્યારે રિપોર્ટ કરાયો સિવિલમાં અમે ગયા કોઈ ઓપ્શન જ નહોતું પ્રાઇવેટમાં તો લેતા જ નહોતા પછી સિવિલમાં રિપોર્ટ કરાયો ત્યારે ખબર પડી કે એને કશું છે જ નહીં એને ખાલી પીડીયાની અસર કીધી અને પેટમાં ઇન્ફેક્શન કીધું અને બે ત્રણ દિવસ પછી એને રજા પણ મળી ગઈ પછી બતાવ્યો એમાં એના રિપોર્ટમાં બી એ જ હતું કે ભાઈ એના પેટમાં ગાંઠ છે કપડાંની ક્યાં એવું હતું કદાચ

ગામ કટલાલથી આવું આ મારા શાળા છે ચકલાસી આવો બે વરસથી મારી અહીં ગાડી આવું છું ગાદીએ તે એમને શું કહેવાય ચાર બે હજાર વીસમાં એમને લગ્ન કરેલા પણ વસ્તી થતી નથી બે મહિને બે મહિને કેસ બગડી જતો હતો મારી તેમને એક ફુઆકાને જોવડાયેલું તે કીધેલું કે ચાર મહિને ચાર મહિનાથી ફરી કેસ બગડી ગયો ફરી અહીં ગાડી માની મોનતા રાખી કે તમે અહીં ગાડી મોનતા રાખો તમારો સારો દિવસ થઈ જશે સિફર ચુંદડી અને પારણીયાની માનતા રાખેલી તે માનતા કરવા અને છોડીને ભજન લગાડવા આ અને મારી એમને મેં ખાલી તમારા વિશ્વાસથી એક વાર એમ કહ્યું કે તમે મારી પર ભરોસો રાખો તે મારી તમે એમને તમારા પર પૂરો ભરોસો રાખીને તે માડી તમને એમને રૂપિયો આપ્યો હાથમાં એ રૂપિયો હતા લઈને આવ્યા હતા દીકરી આપી દીકરી દીકરી માતાજી તમે હા માજી હાલ હોય જે હાલ ભાવથી પણ ખાલી કોઈ મેણું ના મારવું તહર માં જોઈએ દરરોજ સપને વાતો કરો માં ઓછા દિવસ ને ત્રણસણ પોસ ગમે ત્યાં ઊંઘ્યો હોય રાત દિવસ ગમે ત્યાં તમે ગમે ત્યાં માડી મને આવો ગમે ત્યાં નો ન્યાય વ્યવહાર પડ્યો તમાર ભાવિક તમારા પારે આવતો હોય અને આવો એમ ક્યાં કે માડી મને કશું દુઃખ નહીં દેખાતું કે એના અગેર મોહની માતા નર્તી હોય કે ગમે તે માતા નર્તી હોય માં તમે છેલ્લો મારી જોડે ગુરુ માતા ઉભા રહે અને ગમે તેના ન્યાય વ્યવહાર કરવા મને સાથ આલો મા મારી કોઈ ભૂલ થઈ હોય તો મા માફ કરી દેજે ત્યાં વર્ષથી આવું મા પહેલી વાર તારા શરણમાં આવ્યો મા ત્યાં વર્ષથી આવું વાહ તો માફ કરી દેજે મા હું જોડે છું ને આવો વિશ્વાસ છે ચોવીસ કલાક માં તો બસ આવો વિશ્વાસ રાખજો તો દરેક ભાવિક ભક્તો નહીં કહેતી તમારી જોડે જ છું

સપના માં બે થી ત્રણ વાર એવું કીધું માડીએ કે બેટા તને ઈકો નહીં લે તો તને એલ ટીકા જેથી કરીને તને ના પોલીસ વાળા કોઈ હાથ ના માર કે ગાડી વાળી આ મારીએ તો મને અહીંયા ઘર ઘરે બન્યા

જેટલું કહો એટલું કર્યું માં બરોબર કાકા કુટુંબ મોનક ના મોન આપણે જ મોજ કરો માં મોજ તારા દયા મોજ જ કરો કોઈ નહીં મોન તો એ મા ભલે રામ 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 માં ઓ આશીર્વાદ મારું ભારતી બેન દિલીપભાઈ પટેલ ચાંદલોડિયા મારી મારા મિસ્ટર ના એટેક આવ્યો તો ડોક્ટરે એવું કીધું તું કે તમારે બાયપાસ સર્જરી કરવું પડશે પણ ચોવીસ કલાક આપ્યા હતા કે આ ભાઈને અમે લઈ જઈએ છીએ આ ભાઈ બહાર આવે બી ખરા અને ના બી આવે પછી હું ઓપરેશનમાં લઈ ગયા ચાર કલાક ઓપરેશન ચાલ્યું હું ત્યાં બેઠી બેઠી બાણીનું નામ લીધે રાખ્યું લીધે રાખ્યું લીધે રાખ્યું જ્યાં સુધી બહાર ના આવ્યા ત્યાં સુધી લીધે રાખ્યું પછી ડોક્ટર બહાર પોત પહેલા ડૉક્ટર જ બહાર આવ્યા અને ડૉક્ટરે આવીને મને એવું કીધું કે બેન તું ચિંતા ના કરીશ તાર ઘરવાળાને કોઈ તકલીફ નથી અને મને ડૉક્ટરમાં તમે જ દેખાડા મારી કાળી ચૂંદડીમાં અને ઓપરેશન થયું ત્યાં સુધી મારી તમે પડખે પડખે જ ઊભા હતા

દેખાડા કાળી ચુંદડી માં દેખાડા મારી પછી મારા બ્લડ લેવા જાઉં તું હું બ્લડ લેવા માટે મારી જોડે કોઈ બધે ફોન કરે મને કોઈ મદદ ના કરી કે હું બ્લડ લેવા આવું એમ માર જેટના છોકરાને ફોન કરે અને તો કે કાકી કામ હોય ને તો વાત કરો ને કા મૂકી દો પછી મે ફોન મૂકી દીધો હું બેઠી બેઠી વિચાર કરું કે હારું બ્લડ લેવા કેવી રીતે હું એકલી જઈશ કોઈ જતું નહીં પછી મે મનમાન મનમાં વિચાર કરી પછી મારા ભાઈને ફોન કર્યો મેં કીધું ભાઈ મારે બ્લડની જરૂર છે ત્રણ બોટલ લોય મને કે તું પોચ મુ બે જણાને લઈને આવું તે ત્યાં પહોંચે તો બેના બદલે પાંચ જણા આયા અરે રાવ અને બ્લડ આપ્યું મને રિક્ષા માટે અડધો કલાક ઊભી રહી રિક્ષા ના મળે રિક્ષા ના મળે પછી મેં કીધું હે માં આવો તમે તમારા આશરે ઊભી છો માં મને રિક્ષા મળે તો મેલડી માનો નો ફોટો દોરેલો જ રિક્ષા આઈને એમાં જ હું ગઈ ને અડધો કલાકમાં બ્લડ લઈને આવતી રહી મારી અને તમે

મે તરત ના તરત કીધું કે મારા રવિવાર હું રવિવાર ભરવા આવી હોય ને મા તમારી હંગા હોય તો કાર ચાલુ થઈ જવું જોઈએ જેવું કાર ભરાયું ને એવું ડોક્ટર શું કહે બેન બધું આઈસ્કોન કાર્ડમાં થઈ જશે તમારે 1 રૂપિયો નહી આપવો પડે કે રામ રામ તોરે રામ કાચીએ અને મારા ભોવને 4 વર્ષ થયા મેરેજ કરે તો બે ત્રણ ચાર દવાખાના બદલે એમાં પણ સારું આવતું નહોતું એમનો બરાબર રિપોર્ટ હતો પછી ડૉક્ટર એવું કે પછી મેં અહીં આવી મારા છોકરાના ભાઈ બંધે કીધું હતું કે માસી તમે ત્યાં જઈ આવો મારો છોકરો મને અહીં લઈ આવ્યો ગયા નવરાત્રિમાં તો મેં બેઠા બેઠા માને અરજ કરી હતી કે મા જે પણ તું આપે મારું બહુને અત્યારે પાંચ રવિવાર ભરતા ભરતા મને સારા સમાચાર આપે તો પાંચ રવિવાર પૂરા થયા સોમવારે એને મમ્મીને ફોન આવ્યો કે રાજસ્થાન મોકલો તા કે મારે નથી જવું મેં કહું કેમ તો કે મમ્મી મેં આજે ચેક કર્યું છે તો મને બે લીટી આવી છે કે એટલે પછી એ રાજસ્થાનના ગઈ અને મોટી ચુંદરીની બાધા રાખી છે અને મેં રાખી હતી પાંચ કિલો પેંડા અને મોટી ચુંદરી શ્રીફળ નારિયલ ગુલાબનો હાર પહેરાવાનો ને એ બધું પાતાજીને હા પાંચ વર્ષ ચાર વરસ થઈ ગયા હતા એમના લગ્ન નતા રહેતા દવાખાને લાયા તો દવાને બતા કે આ ઈંડું નથી થતું ના નથી થતું દેશી કરાવી હતી ને એ પેલી દવા કરાય પછી ના આરામ થાય તો અહીંયા આયા મેં બાધા લીધી દીકરો આવ્યો દીકરો હા એમાં તરત જ નોર્મલ હતું પણ પછી એને ઘરે તકલીફ થઈ ગઈ તો સીઝર આવ્યું તો ડોક્ટર એવું કીધું બાળક બચે માને અરજ કરી કે માં ભલે સીઝર આવે પણ એને બે ને રીતે રાખે પણ દસ જ મિનિટમાં જે હું તૈલો ફરતી દસ મિનિટમાં વેવાનો ફોન આવ્યો કે બાબો થઈ ગયો છે તમે હા દોલતે વખતે આ છોકરો હા તકલીફ થઈ ગયેલી એટલે પછી તરત નારાજ દસ જ મિનિટમાં ફોન આવ્યો પાછો તો તરત જ કહી દઉં કે બેન વહેવાનું તમારા ઘરે દીકરો આવ્યો છે કે તમે કહ્યું સારું પાંચ કિલો પેંડા અને મોટી ચુંદરી નારિયળ એ બધું માતાજીને હા અને બહુ એ ચુંદરીની બાધા છે મોટી ઓઢાવાની માતાજી ને દીકરાને અહીં નામ આપવાનું પણ ત્યાં કેવું થયું કે ભૂલ અમારી એક થઈ ગઈ છે કે ત્યાં રાજસ્થાનમાં સટી નહીં આપતા સ્કૂલમાં જ પેલું જન્મનો દાખલો તો કે તમે ગમે તે કરો તો ત્યાં ખાલી એને નામ આપી દીધું તું પણ અમારે નામ અહીં વહુને બી નામ અહીંયા જ આપવાનું છે ધટી માટે ખાલી નામ પાડ્યું હા એ પેલું સઠી પેલું આપે ને જન્મનો દાખલો એના માટે એ સમજુ છું બરોબર હા એટલે એ નામ પૂછી નાખવું પડશે પછી હા તો વાંધો નહીં પૂછાય તારો ભાવ છે ને આવું તો મને એક જ વાર નામ વાલું છે રામ તો વાંધો નહીં માં બહુ સારું કેવાય માં ખુદ શું રામ થી માં પણ જો એના નસીબ માં ભગવાન એ લખ્યું છે આ નામ પડવાનું તો જો ગમે તે રીતે રચાય અને આઈ ગયું અમારા રોમની ની કૃપા કહેવાય રામ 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 લગ્ન કરે ચાર પાંચ વર્ષ થયા હતા કોઈ વસ્તી નથી તે માતાજીની માનતા રાખ્યા પછી જ માતાજીએ દીકરો આપે દીકરે ત્યાં જગ્યાએ જે આવો પણ કોઈ ફેર ના પડે આગળ બે ત્રણ ગુવા ફરે અને દવાઓ દવાઓ બહુ કરાવી હતી પણ કોઈ ફેર નતો પડતો કોઈ ફરક નતો પડતો અને તમે બારે જ ધામ આવ્યા કેટલો સમય થયો સમય લગભગ ગયા બારમા મહિનામાં આવતો તો પહેલો રવિવાર ભર્યો અને આઠમા રવિવાર ફેર પડી ગયો બરોબર એટલે પહેલો રવિવાર ભર્યો અને આઠમા રવિવારથી સારા દિવસ હા સારા દિવસે ગયા

એમ તો ભાવ તો બધાનો ભાવ છે ખૂબ ભાવ હતો હરખ હતો ભલે મારી નિશોની આ મારું પ્રતિક એનું નામ પ્રતીક રાખો ને આ મારું પ્રતિક છે એનું નામ પ્રતિક પ્રતિક હો રામ રામ ખૂબ આશીર્વાદ છે રામ ચકલાન ચણવણ નાખજો મારા નામ થી આટલું આલ્યું આટલું ખાલી કરજો તમારા મમ્મીને ને એ માનતા રાખી હતી કે એમનું લગ્ન થઈ જાય ચોમા ચોમાસું આવે ગમે ત્યારે પણ સાતમા મહિના માળીએ લગ્ન કરી આપ્યું એમને ચુંદડી રાખી હતી અને સવા કિલો પેડા અને બીજી એક માનતા છે અમારા કાકાની છોરાની ઘેરથી ખરાને ને એમને છોરી છે તેમણે માનતા રાખી હતી કે છોરી આવે તો એમને નામ પડાવવાનું છે હા છોરી આવે નામ પાડવાનું અને અને ચુંદડી બીજી આજની એક મારી એવી માનતા છે મારી ઇમરજન્સીની કારણ કે હું દર રવિવારે લક્ઝરી લઈને આવું છું પણ આજે કાલની તારીખમાં મને કોઈ ગાડી મળતી નથી કારણ કે કોઈ જગ્યાએ ગાડી ખાલી નથી પણ આજે સવારે માતાજી ની માનતા રાખી હતી કે મારી ગાડી મને મળી જાય તો સ્કૂલ બસ એ પણ મળી આજે કઈ જગ્યા થી આવો છો તમે સલિયાવાડી ગામ બાલાસીનોર બાલાસીનોર ને કેટલા લોકો આવો છો અત્યારે 50 60 જણાઈએ છે આ દર રિવર દર રવિવારે ફિક્સ જ છે અમારું પેલા અમે બે જણ આવતા હતા અત્યારે ઓમ તો મારી વધી જાય પણ આ બીજું પબ્લિક પાછું બીજી ગાડીઓમાં આવે છે એટલે કઈક ગામડાના તો આખું ગામ આવે મારા દર રવિવારે ગાડી જોઈએ જ લક્ઝરી જોઈએ લશ્કરી જોઈએ હા લજગરી જ જોઈએ લશ્કરી લઈને આવો હા લઈને જઈએ છીએ આમ તો લશ્કરી ચાલુ થઈ જ જાય છે નહીં બાર મારી તમારું આ